તો શું તમે પણ બાળકોને માર્કેટની અનહેલ્ધી પોપરિંગ્સ આપો છો? તો હવે બનાવો ઘરે જ બાળકોની ફેવરિટ પોપરિંગ્સ, તે પણ હેલ્ધી વર્ઝનમાં, જે બહુ જ ઇન્સ્ટન્ટ બની જાય છે. તો આને બનાવવા માટે આપણે એક કઢાઈમાં બે કપ પાણી નાખીશું. પાણી ગરમ થાય એટલે આમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું અને બે ચમચી તેલ નાખીને સારી રીતે હલાવી લઈશું. અને ત્યારબાદ આમાં આપણે એક કપ સોજી નાખીશું અને સોજીને આપણે એક હાથથી નાખતા જઈશું અને બીજા હાથથી હલાવતા જઈશું. આ રીતે કરવાથી આમાં ગઠ્ઠા નહીં પડે. હવે એક મિનિટ થવા દઈને સોજીને આપણે સ્લો ફ્લેમ પર ઢાંકીને સીજાવા દઈશું અને ત્યારબાદ આપણે એને ચેક કરી લઈએ. તો જુઓ, બેથી ત્રણ મિનિટમાં જ સોજી આપણી સરસ રીતે ફૂલી ગઈ છે અને લોટની જેમ બંધાઈ ગઈ છે. તો આ રીતે સોજી થઈ જાય એટલે સોજીને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડી કરી લેવાની છે. થોડી આ રીતે ફેલાવી દઈશું જેથી જલ્દીથી ઠંડી થઈ જાય. હવે સોજી આપણી ઠંડી થાય છે ત્યાં સુધી આ પોપરિંગ્સની ઉપર છાંટવાનો એક મસાલો આપણે બનાવી લઈએ, જે ઘરમાં રહેલા મસાલાથી જ બહુ જ ટેસ્ટી મસાલો બની જાય છે. તો એની માટે પ્લેટમાં આપણે અડધી ચમચી મીઠું, ચપટી જેટલું સંચળ, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ખાંડ, અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને અડધી ચમચી ઓરેગાનો નાખીશું. અને સાથે જ આપણે આમાં નાખીશું શેકેલો જીરું પાવડર અને ચપટી જેટલા લીંબુના ફૂલ. હવે આ બધા મસાલાને આપણે લઈ લઈશું ખલદસ્તામાં અને મસાલાને સારી રીતે આ રીતે ક્રશ કરી લઈશું. તમે ચાહો તો આ મસાલાને તમે મિક્સરમાં પણ ફેરવી શકો છો. તો માર્કેટમાં જે પોપરિંગ્સ મળે છે તેની ઉપર જે મસાલો હોય છે એનાથી જ બાળકોને પોપરિંગ્સ બહુ જ ટેસ્ટી લાગે છે. તો એ મસાલો તમે ઘરે બહુ સહેલાઈથી આ રીતે બનાવી શકો છો અને ઉપરથી છાંટેલા મસાલાથી જ બાળકોને પોપરિંગ્સ બહુ જ ભાવે છે. તો જુઓ, ઘરમાં જ રહેલા સામાનથી કેટલો સહેલાઈથી આપણો આ મસાલો બની ગયો છે. તો જો આ મસાલો બનાવ્યો ત્યાં સુધી આપણી સોજી પણ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો હવે હાથોમાં થોડું તેલ લગાવીને સોજીને આપણે સારી રીતે મસળી લઈશું અને મસળીને આને આપણે લોટની જેમ સરસ સોફ્ટ મુલાયમ બનાવી લઈશું. હવે એક થોડું આપણે લુવા જેટલું મિશ્રણ આમાંથી લઈશું અને હાથોમાં તેલ લગાવીને આ રીતે હથેળીમાં અને ગોલ ગોલ ફેરવીને વચ્ચે આ રીતે હોલ કરીને પોપરિંગ્સનો શેપ આપી દઈશું. તો જુઓ કેટલી સહેલાઈથી આ પોપરિંગ્સનો શેપ આવી ગયો છે. તો આ જ રીતે આપણે બધી પોપરિંગ્સને બનાવી લઈશું. તો જુઓ, એક કપ સોજીમાંથી કેટલી બધી પોપરિંગ્સ આપણી અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આ પોપરિંગ્સને આપણે ફ્રાય કરી લઈશું. તો એના માટે તેલને આપણે એકદમ કડક ગરમ કરી લેવાનું છે અને એક એક કરીને આમાં આપણે પોપરિંગ્સ નાખતા જઈશું અને હાઈ ફ્લેમ પર જ આપણે આને ફ્રાય કરવાની છે, કારણ કે સોજી અંદર પહેલેથી જ આપણી ચડેલી છે. તો પોપરિંગ્સને આપણે ઉપરથી માત્ર ગોલ્ડન બ્રાઉન કલર જ આપવાનો છે. તો જો હાઈ ફ્લેમ પર આપણી પોપરિંગ્સ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આને આપણે કાઢી લઈશું. તો જો સોજીને તમે સાદી રીતે બનાવીને આપશો ને તો બાળકો જલ્દીથી નહીં ખાય, પણ આ રીતે ટ્વિસ્ટ આપીને પોપરિંગ્સના ફોર્મમાં આપશો ને તો બાળકો બહુ જ શોખથી ખાઈ લેશે. તો બધી પોપરિંગ્સને મેં અહીંયા ફ્રાય કરી લીધી છે. તો હવે આ ગરમા ગરમ પોપરિંગ્સ પર આપણે જે મસાલો બનાવ્યો હતો તે છાંટીશું.
તો બે ચમચી જેટલો મસાલો આની ઉપર આપણે છાંટી દઈશું અને સારી રીતે આને મિક્સ કરી લઈશું. તો જુઓ, અવાજ પરથી તમને ખબર પડી રહી હશે કે કેટલી ક્રિસ્પી આપણી પોપરિંગ્સ બની છે અને કેટલી ઇન્સ્ટન્ટ પણ આપણી આ પોપરિંગ્સ બની ગઈ છે. તો બાળકોને વારે ઘડીએ ભૂખ લાગતી જ રહેતી હોય છે, તો આ રીતે ઝટપટથી હેલ્ધી પોપરિંગ્સ બનાવીને તમે બાળકોને ચોક્કસથી આપી શકો છો અને લંચ બોક્સમાં પણ બાળકો આ પોપરિંગ્સને બહુ ખુશ થઈને લઈ જશે. તો આજની મારી ઇન્સ્ટન્ટ બની જતી પોપરિંગ્સની રેસીપી જો તમને ગમી હોય, સારી લાગી હોય અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી જ અવનવી રેસીપીના વિડીયો તમને મારી ચેનલ પર મળતા રહે. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.